ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કોની વાર્તા કરવાની છે? સસલાભાઈ અને કાચબાની. એક હતું જંગલ. જંગલમાં એક તળાવ હતું. શું હતું જંગલમાં? તળાવમાં એક કાચબો રહે. તળાવમાં કોણ રહે? તળાવની પાળે એક ઝાડ હતું. શું હતું? ઝાડ પાસે સસલું રહે. કોણ રહે ઝાડ પાસે? રહે ને? કાચબો ને સસલો બે પાકા ભાઈબંધ હતા. શું હતા? અલગ મલકની વાતો કરતા બે. શું કરતા? સસલું ઝડપથી દોડે ને કાચબો ધીમે ધીમે ચાલે. સસલું કેમ દોડે? ઝડપથી. અને કાચબા ભાઈ ધીમે ધીમે ચાલે. હા, કાચલા સસલાએ કાચબાની મજાક કરી. શું કરી? તે કહે, કાચબા ભાઈ, ચાલો દોડવાની શરત કરીએ. શું કરીએ? કાચબો કહે, મજાક ઉડાવો છો? શું કહે? તમે ઝડપી ને હું ધીમે, શરતે તો ઠીક, રમત રમીએ. તો શું કીધું? ચાલો રમત રમીએ.
રમત રમી.
તળાવની પડખેનું ઝાડ, એ ઝાડ પાસેની દોડવાની, દૂર દૂર ઊંચું ઝાડ, ત્યાં પહોંચવાનું. શું કીધું? તળાવ પાસે એક ઝાડ હતું ને, એ ઝાડથી દોડવાનું ને બીજા ઝાડ સુધી, દૂર દૂર ઝાડ છે ને ત્યાં પહોંચી જવાનું. પછી દોડવાનું શરૂ કર્યું. શું કર્યું?
ચાલુ ચાલુ.
સસલાભાઈની ઝડપ એટલે પૂછવું જ શું, સસલુભાઈ તો બહુ દોડે.
સસલુભાઈ તો બહુ દોડે.
હમ તે ઠેકડા મારતા મારતા ખૂબ આગળ નીકળી ગયું. શું થયું? ખૂબ આગળ નીકળી ગયું. કાચબાભાઈ તો ધીમા પાછળ રહી ગયા. કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલે ને, એટલે ઈ તો પાછળ રહી ગયા. સસલાએ દૂર પહોંચી પાછળ જોયું તો કાચબો ખૂબ પાછળ. સસલાને થયું, સસલાભાઈએ પાછળ વળીને શું જોયું? કાચબો કાચબાભાઈ ક્યાં પહોંચ્યા? તો ક્યાં હતા? બહુ દૂર દૂર હતા ને. સસલાને થયું, કાચબાભાઈ તો ધીમા ધીમા તો ધીમા પાછળ જ રહેવાના. શું કીધું સસલાએ?
પાછળ
હા, પાછળ જ રહેવાના. ચાલ અહીં જરા આરામ કરું. શું કીધું? થોડીક વાર હું આરામ કરી લઉં.
ઘડીક વાર આરામ કરી લઉં.
સસલાભાઈને આરામ કરતા ઊંઘ આવી ગઈ. શું થયું? સસલાભાઈને તો ઊંઘ આવી ગઈ. કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા રહ્યા, ચાલતા રહ્યા. ચાલતા ચાલતા સસલા પાસે આવ્યા. કોની પાસે આવ્યા? જોયું તો સસલો ઘસઘસાટ ઊંઘતો તો. શું કરે? કાચબાભાઈ ચૂપચાપ ચાલતા રહ્યા. શું થયું? ચાપ ચાલતા રહ્યા. દૂરના ઝાડ નીચે પહોંચી ગયા અને આરામથી બેઠા. શું?
સસલો તો સફાળો જાગી ગયો. શું થયું? સસલો તો જાગી ગયો, ઉતાવળથી દોડવા માંડ્યું. પછી શું? સસલાભાઈએ દોડવા લાગ્યા અને તે ઊંચા ઝાડ પાસે પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા? ઊંચા ઝાડ પાસે પહોંચી ગયા. કાચબાભાઈ કહે, આવો સસલાભાઈ, કે
આવો સસલાભાઈ.
આવો. ઝડપ તો કરી પણ ભાવ ફાવ્યા નહીં.
નહીં.
સસલો શું બોલ્યો? તે શોભીલો પડી ગયો. શું થયું? શોભીલો પડી ગયો. પણ ધીમા પણ ધીરજવાળા કાચબાભાઈ જીત્યા. કોણ જીતી ગયું? કાચબાભાઈ. ધીમે ધીમે ચાલતા હતા તો પણ કાચબાભાઈ જીતી ગયા ને. અને સસલાભાઈ ઝડપથી દોડવા વાળા હતા તો પણ એ હારી ગયા. શું કામ હારી ગયા? એ સુઈ ગયા એટલે એ હારી ગયા. સરસ.